જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. જો સવાર સવારમાં ગાયોના દર્શન કરી લો. કેમ છો બધા? Good morning. ફટાફટ અપડેટ આપી દઉં, કારણ કે આજે ડેઈલીની જેમ રોજ આજે પણ બહુ કામ છે. કાલે જો જીતુભાઈ અને ભાનુબા આવ્યા હતા, ભાનુબેન, તો બધી અગોચર બધી ક્લીન કરી, ટ્રેક્ટર આવ્યું, રોટાવેટર ફેરવ્યું, એક જ ભાગમાં ફેરવવાનું હતું, આખી વાડીમાં નહીં, ચાલવા પૂરતું, કારણ કે બધી એટલી અગોચર વળી ગઈ હતી. આમ જો છે ને, બધું ક્લીન કર્યું. થોડા થોડા ઢગલા આ બંને જણીઓ માટે રાખ્યા છે, રાખ્યા છે ને ઢગલા, હે ને. કાલે લક્ષ્મીને એટલી સરસ દવા લગાવી ટિક્સની. ગૌરીને હમણાં ટિક્સ નહીં થાય, કારણ કે મહિના દિવસનું ઇન્જેક્શન આપી દીધું છે. જો આ ઢગલો છે. અને જો ગાઈસ, ભાનુબેને બધું ચોખ્ખું કરી દીધું. અને પાછળ જીતુભાઈ લગાવે છે પતરા, પતરાવાળું સેજ રૂમ કરી દેવી છે. પાલો બહુ જ વેસ્ટ થાય છે. વાસીદું બાકી છે. જો અહીં બધું રોટાવેટર એ આટલો જ છે ને, હવે મંગાવવાનો છે.
હમણાં નહીં મંગાવો, હવે અત્યારે મંગાવવાનો નથી તમને કહું.
હા હા, હા, પણ નવો ક્યારે આવશે?
હવે આ છે ને, અત્યારે મંગાવવો નથી, હવે નવો આવશે.
મારે જો આ રોજના બે ટપ જોઈએ.
તોય થાય, તોય થાય, હાલે.
થઈ રહેશે? એ કે નવો ક્યારે આવશે? પેલા રિલાયન્સના પેટ્રોલ પંપ પાસે.
હા, હમણાં આવશે નવો, ચાલુ થઈ જાય હવે.
તો મને જાણ કરશો?
હા, અઠવાડિયામાં નવો આવી જાય.
હા હા,
હું માંડવી હતો ને પાક બધા નીકળશે ને, નવો તાજો પાલો.
ના, માંડવી ઉપાડવાનું ચાલુ થઈ ગયું.
થઈ ગયું.
એટલે હવે તાજો પાલો આવશે.
હા,
આનો પાલો મસ્ત છે. અમે જે લીધો ને એનો હાઠીકડા આવ્યો. આના નકરા જો માંડવીના પાન છે, મસ્ત મસ્ત છે. જો આનો પાલો ઠીક આટલો રે, હું હમણાં લઈ જાઉં. જો ત્યાં છે ને અમારા મીનુબેનના હસબન્ડ આવ્યા છે. મીનુબેન બહુ મસ્ત, એ પણ અમારા ફાર્મ પર રસોઈ કરી ગયા છે. આવી રીતે પતરાનું રૂમ કરી દેશે એટલે હું પાલો બગડે નહીં, 12 મહિનાનો ભરી દેવાનો. તો આજે મેં જેવી વાત કરી હતી, મારે એટલા બધા કામ બાકી છે. શૌર્યનો જન્મનો દાખલો આવી ગયો, બરાબર. સાતમ આઠમે વડોદરા ગઈ હતી. એકચ્યુઅલી મારા મેરેજ વખતે લોકડાઉન, ફર્સ્ટ લોકડાઉન, એટલે મારું આધાર કાર્ડ બન્યું નહીં. આધાર કાર્ડ બન્યું નહીં એટલે શૌર્યના જન્મ વખતે એનો બર્થ સર્ટિફિકેટ મળ્યું નહીં, એટલે અમારે આ પ્રોસેસમાં થોડીક વધારે વાર થઈ. એટલે જન્મનો દાખલો તો એની લાપસી બાકી છે મારે માતાજીની, અને શક્કરપારાનો નાસ્તો. તો આજે હું છે ને મમરાનો નાસ્તો કરી નાખું, કારણ કે ગાઈઝ એટલી ભૂખ લાગે છે. હું સવારે ગ્રીન ટી પીઉં છું અને ભૂખ બહુ લાગે છે. તો આજે મમરા, પછી પૌવાનો ચેવડો, ક્યાં ગઈ બંને, એ વઘારીને ચલો હું ધીમે ધીમે કામે વળગું. જો અમારા કરસનભાઈએ અને જ્યોત્સનાબેને મને બીલી આપી છે. એકદમ ચોખ્ખા કરી નાખજે વાસણ.
કેવી મજા આવે, આખો દિવસ કશું કામ જ નહીં કરવાનું. હે, કેવી મજા આવે. જો મને હાથ ફેરવામાં કોઈ વાંધો નથી, કામનો પ્રોબ્લેમ છે. મને કામ કરવું નથી ગમતું. બોલ બોલ, હું તો આખો દિવસ ફેરવું, હું કઈ થાકું નહીં. છે ગંદરી, તું મારી નજીક ના આવતી હો. લપ લપાઈને જીભ શું ચાંટ્યું તે. ચલો ગાઈસ, અહીંથી શરૂઆત કરવાની છે. જો એટલો મસ્ત ધુમાડો કર્યો હતો ને, લઈ લીધું તગારું. તગારામાં ગમે ત્યાં ફેરવે. જો હાય, થઈ ગયું, સરસ થઈ ગયું એને. હવે કઈ અહીંયા આડું રહ્યું ને. હા,
હું કહું મેદાની આ દોડી થાય હવાઈ.
હાય હાય. હવે ચલો રસોડામાં પ્રયાણ કરશું. જો તૈયાર બસ. આજે છે ને ખરેખર એકચ્યુઅલી આજે હું બહુ થાકેલી હતી અને આજે પ્રાણાયામ યોગા કરવા પણ હું નથી ઊભી થઈ શકી. જો પેલી બે એ આઈ આઈ આઈ, અરે હું ખાલી વાત કરું છું. શું થઈ ગયું છે ને, તો સાવ જ શૌર્યન લેવા ગયા. હવે બસ ખાલી રસોડું પરવાઈશ ને વાસણ પછી બપોરે કરી દઈશ. તો જો મસ્ત મોટો ડબ્બો ભરીને નાસ્તો કરી દીધો તૈયાર. નાસ્તા છે ને એકચ્યુઅલી 10-15 દિવસના હોય, તો આવા નાસ્તા બનાવવા માટે છે ને ટાઈમિંગ બહુ જોઈએ, એટલે બીજા બધા નોર્મલ જે રૂટીનના કામ હોય ને એ બાકી રહી જાય. તો હવે મંડી પડું, કારણ કે બધું તળવાથી છે ને રસોડું ચીકણું થઈ ગયું છે અને એને પણ હજી મેં પૂરી નથી, બોલ મારી પાસે ટાઈમ જ નથી, હમણાં લઈ જાઉં. એ લોકોનો ખોળ પણ આજે આવી ગયો નવો નવો. મને આજે હાથ ફેરવાનો બિલકુલ ટાઈમ નથી, કાલે તો હું હિંચકે પણ બેઠી હતી. ચલો ગાઈસ, પાછળ એક નજર કરી આવું. કાલે રોટાવેટર ફરતું હતું ને, ટ્રેક્ટરના આવ્યા પહેલાં મારે વાછડી પૂરી દેવાની હતી. મને ખબર હતી કે ગભરાઈ જાય, તો પૂરી એટલે જેટલું ટ્રેક્ટર નજીક આવે રિવર્સમાં આમ કામ થતું હતું ને, તો આ બંને રાત્રે એટલી ભાંભરતી હતી, એટલી બોલતી હતી કે મારે થોડી થોડી વારે એની પાસે જો અત્યારે ચોંટી ગઈ છે, કારણ કે પાછળ વેલ્ડિંગનું મશીનનું કામ ચાલે છે ને, એ તમારો પાલો છે ને એનો રૂમ બનાવે છે, એટલે 12 મહિનાનો ભરી દેવાય. એટલે મશીન ચાલે છે એટલે બંને જો દિવાલને ચોંટી ગઈ છે. નાની છે ને એટલે ગભરાય છે. તો હું પાછળ જરીક જોઈ આવું. અમારા શૌર્યભાઈને બસ હવે આવવાની તૈયારી છે.
અરે વાહ, રૂમ બની ગયો આખો. હા, મારો પાલો હવે આમાં નહીં બગડે. એક પેલું ખાલી જીતુભાઈ, જો કે એ તો હવે આવતા ચોમાસાની, હા
સમજો તમને કે ઉપર પતરા છે એટલે એનાથી નહીં આવે, અને એવું લાગશે તો કાગળ જરીક મારી.
હજી તો હવે આવતા વર્ષે વાત ને,
હા હા, હાલો.
કે હવે તો આવતા વર્ષે વાત ને. મસ્ત થઈ ગયું નહીં રૂમ?
બોલો. હું બનાવી દઈશ ને પાર્ટી કરી.
હવે આખો પેલું હું 12 મહિનાનું ભરી દઈએ ને તો એ ચિંતા નહીં મારે વાતે વાતે. હજી એકવાર વરસાદની આગાહી કે છે કે
કાંઈ વાંધો નહીં.
એ તો ત્યાં બુંગણે એ કરી દેવાય. મસ્ત બની ગયું. જો ત્યાં થોડોક પાલો તપાવા રાખ્યો છે. જો થઈ ગયો કમ્પ્લીટ. બસ હવે અહીંયા છે ને એક થર મારવાનો છે લાદીનો, એક બેલાની પાળ આવી જશે એટલે એ નીચે છે ને પેક થઈ જશે. અને જો આવી રીતે ત્યાં ઉપર પેક થઈ જશે અને અહીંયા દરવાજો, એટલે એક કમ્પ્લીટ રૂમ જેવો થઈ ગયો. એટલે હવે છે ને, હવે તો જીતુભાઈ એવું કીધું કે તાજો પાલો હવે માંડવી ઉતરવા માંડી, એટલે મોટો દરવાજો આવી જશે. હાય, અને આ જો ફુગાઈ ગયો તો એ સેટ છે ને તપાવા નાખ્યો છે. અને હવે બસ હવે સુવાની તૈયારી. એક બહુ મોટું કામ. આ બાજુ આવું ને એટલે ઊભી થઈ ગઈ હશે કે બંને જણીઓ એને એમ કે હું ખોલું છું. જો છે ને, હો તને એમ કે હું દરવાજો ખોલવા ગઈ? હે, સુઈ જા સુઈ જા. અત્યારે નથી ખોલવાની હજી તને, સુઈ જા. હા, જો મારો નવો ખોળ પણ આવી ગયો. અહીંથી તોડવાનું છે પણ અહીંયાથી છે ને ફાડેલું છે લોકોએ. બાપરે, આ તો હલશે નહીં. પપ્પા બોલાવે, ઊંધો ખોલવો પડશે. હે, ગૌરી લક્ષ્મી પણ આયા. લાકડી ક્યાં મૂકી તે? પેલી બાજુ છે લાકડી ત્યાં. જા વિપુલભાઈ આડા ઉપર જા, તું અહીંથી જતો રે. પેલી બાજુ છે લાકડી, જોઈ રહી. આવું છું, જા પેલા વાસણના સ્ટેન્ડ પાસે છે, ટેબલ પાસે લઈ લે. અને પપ્પા ક્યાં છે વિપુલ? જા પપ્પા પાસે આવું છું.
આ વખતે આ મંગાવ્યો, નહીં તો પેલા કપાસિયાના બી, આની સુગંધ બહુ મસ્ત હોય, તરત જ ખબર પડી જાય. એકદમ સારી ક્વોલિટીનો છે આ. શૌર્ય બાર બૂમો પાડે જ બોલ, એટલું ધ્યાન રાખવું પડે ને. આની સુગંધ એટલી સરસ આવે ને કે આખા રૂમમાં એની સુગંધ ફેલાઈ જાય. આ વખતે ક્વોલિટી બહુ જ મસ્ત. એ ગયો એ ગેટની બહાર. એ વિપુલ, હમણાં હવે થોડી વાર મોટર બંધ કરી દે ને. ભડકી હે એ આઈ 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 આઈ. કેટલા ટાઈમે હું એકલી આવી રીતે, જો બાપ દીકરો ભેંસો હાંકતા હાંકતા અમારા ભાણુભાની ક્યાં પહોંચી ગયા. કેટલા ટાઈમે હું આવી રીતે એકલી નીકળી. એકલી હોઉં ને તો હું બહુ રિલેક્સ હોઉં, પણ શૌર્ય મારી જોડે હોય ને તો ચારે બાજુ મારી નજર હોય અને માઇન્ડ થોડુંક થોડુંક આમ ટેન્શન ને ડિસ્ટર્બ વાળું હોય, કારણ કે જનાવરનું નક્કી નથી હોતું. તો એકલી હોઉં ને તો બહુ રિલેક્સ હોઉં કે જો ભેંસો હાંકતા હાંકતા ક્યાં જતા રહ્યા. આ છેલ્લી અમારા ભાણુભાની ભેંસો જો બતાવું. જો અમારો ભાણુભાનો છેલ્લો છે ને એ આ પાડો છે. જો અવાજ થયો ત્યારે ખબર પડી કે અહીંથી નીકળ્યો. જો છે ને ભૂરો. હવે ભૂરો આગળ જશે ને હું પાછળ ચાલીશ. ભૂરો છે ને આફ્રિકાના ગેંડા જેવો છે. જો એને ખબર છે એને પાછળ શું. એ આમાંથી નીકળ્યો બોલ, મને ખબર નહીં. એવું છે, પાડાને નથી ખબર પડતી તો સિંહની ક્યાંથી ખબર પડવાની છે. એ રહ્યા જો. ઓહો, કેટલું ઘેરાયું છે. આ કઈ બાજુ છે? જામવાળા. હાય,